જય શ્રી કૃષ્ણ. Bhagwan Ne Leela ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલ પર સૌ પ્રથમ વખત આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આ વિડીયોમાં એક એવા મંદિર વિશે જાણી રહ્યા છીએ જે અમદાવાદમાં આવેલું છે, જ્યાં મહંત મંદિરનો દ્વાર ઓળંગી શકતા નથી અને તે મંદિરની પૂજા પાંડવોએ કરી છે તેવું માનવામાં આવે છે. તો ચાલો જાણીએ તે મંદિરની સંપૂર્ણ ઇતિહાસ અને તેનું મહત્ત્વ શું છે તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જાણીશું. ચાલો જાણીએ. નીલકંઠ મહાદેવનું ભવ્ય શિવાલય અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલું છે, જે નીલકંઠ મહાદેવનું પૌરાણિક મંદિર કહેવાય છે. શિવાલયમાં રહેતા પવિત્ર શિવલિંગના દર્શન કરતા જ ભક્તો મંત્રમુગ્ધ બની જાય છે, કારણ કે આ શિવલિંગ હજારો વર્ષ પહેલાં જમીનમાંથી સ્વયંભૂ રીતે પ્રગટ થયું હતું, જેનો ઇતિહાસ પાંડવો સાથે પણ જોડાયેલો છે. ઓમ નમઃ શિવાય મંત્રનો નિરંતર જાપ કરવાથી આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મેળવવા ભક્તજન મંદિરે આવીને શિવની આરાધના કરે છે. હજારો વર્ષ પહેલાં દસનામી સ્વતંત્ર નિરંજની નીલકંઠ અખાડાના સ્વામી હીરાપુરીજી મહારાજ, જેઓ મનોહરનાથ ગિરિજી મહારાજના સાધક શિષ્ય હતા. મનોહરનાથ ગિરિજીએ પોતાના અંતિમ સમયમાં હીરાપુરીજીને ભભૂતિ અને અન્નપૂર્ણા માતાની મૂર્તિ આપી હતી, જે ભભૂતિ અને મૂર્તિ લઈને હીરાપુરીજી અમદાવાદના અસારવામાં આવ્યા હતા. નીલકંઠ મહાદેવ મંદિરના બાંધકામ પહેલાં જ્યારે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું ત્યારે જમીનમાંથી ગણપતિ, હનુમાનજી, શિવલિંગ અને માતા પાર્વતીની મૂર્તિ પ્રગટ થઈ હતી. મંદિરના નિર્માણ કાર્ય બાદ મંદિરની જમીનમાંથી પ્રગટ થયેલી મૂર્તિઓ અને શિવલિંગની સ્થાપના કરીને મંદિરનું નામ નીલકંઠ મહાદેવ રાખવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં અનેક દેવી દેવતાઓના પણ મંદિરો આવેલા છે. નિયમિત મહાદેવજીના જે દર્શને આવતા હોય છે તે ભાવિકોને પણ મહાદેવ પર અતૂટ શ્રદ્ધા છે અને મહાદેવજી પણ તેમના ભક્તોને ક્યારે પણ નિરાશ નથી કરતા.
પૌરાણિક નિલકંઠ મહાદેવ મંદિરમાં ધૂણાનું વિશેષ મહત્વ છે. ભક્તોમાં ધૂણાના દર્શનનું અનેરું આકર્ષક છે. કહેવાય છે કે મહંત હીરાપુરીજી અસારવા આવ્યા ત્યારે મોગલ સામ્રાજ્ય હતું. તેઓ એક વૃક્ષ નીચે ધૂણા નીકળી રહી હતી ત્યારે તે બેઠા હતા. જેથી આ મહાદેવ મંદિરમાં દર શ્રાવણ માસમાં ધૂણાને બદલવામાં આવે છે અને તેના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં ભક્તો મંદિરે પણ આવે છે અને આ અવસરે મેળો પણ યોજાય છે. નિલકંઠ મહાદેવ મંદિરના મહંત બન્યા બાદ મહંત મંદિરનો દ્વાર ઓળંગી શકતા નથી. તેમના મૃત્યુ બાદ મંદિરમાં જ તેમની સમાધિ બનાવવામાં આવે છે. મહંત હીરાપુરીજી મહારાજની સમાધિ મંદિરમાં જ બનાવવામાં આવી છે અને તેમના બાદ બનેલા તમામ મહંતની પણ સમાધિ બનાવાઈ છે. સ્વયંભૂ શિવલિંગના દર્શનની સાથે ભક્તો સમાધિના પણ દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અસારવાનું ઐતિહાસિક શિવ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. શિવરાત્રિ અને શ્રાવણ મહિનામાં તો લાખો ભક્તો મહાદેવના દર્શન કરે છે. મંદિરે સંતો અને મહંતો અને ભક્તજનો માટે ભંડારો પણ રાખવામાં આવે છે. મંદિરમાં આવેલી ગૌશાળાની ગાયોના છાણાનો ઉપયોગ ધૂણા માટે કરવામાં આવે છે. પૌરાણિક અને ઐતિહાસિક નિલકંઠ મહાદેવનું મંદિર ભક્તો માટે અતૂટ આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે. મંદિર પરિસરમાં અન્નપૂર્ણા માતાજીનું મંદિર પણ આવેલું છે, જે વર્ષમાં 3 વખત જ ખોલવામાં આવે છે. મંદિરમાં જીવને શિવ એકાકાર તો થાય છે જ, સાથે સાથે દર્શનાર્થીઓ દર્શન બાદ નવી શક્તિના સંચારના સાથે શાંતિનો અહેસાસ પણ કરે છે. ગૌ સેવાની સાથે મંદિરમાં અનેક પ્રવૃત્તિઓ ચાલે છે, જેનો ભક્તો લાભ પણ લે છે. નિલકંઠ મહાદેવ મંદિરના દર્શન કરવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પણ આવે છે. ભાવિકોને આસ્થા છે કે મહાદેવ તેમના દરેક દુઃખ દૂર કરે છે અને તેમની માનતા પણ પૂર્ણ થાય છે. પૌરાણિક અને અલૌકિક મંદિરમાં મહાદેવ હાજરા હજુર હોવાની દરેક ભક્તોને અનુભૂતિ પણ થાય છે. એટલે જ તેમનો વિશ્વાસ અને તેમની આસ્થા અતૂટ છે. એટલે જ કહેવાય છે કે લોકોની આસ્થા અને વિશ્વાસનું પ્રતીક છે નિલકંઠ મહાદેવ મંદિર.
જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, મારી ચેનલને સબસ્ક્રાઈબ અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.